તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે પાછા ફરી લઈને આવ્યો છે તમને ડુંગળી, લાલ ડુંગળીમાં જોઈ લ્યો. લાલ ડુંગળીની હરાજી હાલ છાપરા નંબર નવ દસની નીચે અને વેબ્રિજ ગ્રાઉન્ડમાં ચાલુ છે અત્યારે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે જાણીએ કે આજના કેવા રહ્યા છે ડુંગળીના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો. અને ઝાઝા દિવસ પછી આપણો આ વિડીયો આવે છે, તો વિડીયોને ઠેઠ સુધી જોજો અને બજાર જાણો કે આજના કેવા છે લાલ ડુંગળીના બજાર. તો ચાલો હવે વિડીયોને આગળ વધારતા જાય આપણે. જોઈ લ્યો, પીળી પત્તી હોય, મીડિયમ ક્વોલિટી, ઝીણી ક્વોલિટી છે, જોઈ લ્યો, પીળી પત્તી છે, પીળી પત્તી. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ થયો છે અને એક રૂપિયો. જોઈ લ્યો, આ પીળી પત્તી હો, મીડિયમ મોટો બે માલ ભેગો છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે બસો ને એકત્રીસ રૂપિયા, વીસ કિલોનો ભાવ બસો ને એકત્રીસ રૂપિયા થયો વીસ કિલોનો. માલ સારો છે, જોઈ લ્યો, ચોખ્ખો માલ છે, મીડિયમ મોટો ભેગો છે, આ છે પડદીનો માલ છે. જોઈ લ્યો, લાલ ડુંગળી ઝીણો માલ છે, મીડિયમ ક્વોલિટી. આનો ભાવ થયો છે એકસો ને એક રૂપિયો, વીસ કિલોનો ભાવ એકસો એક. માલ સારો છે, મીડિયમ ક્વોલિટી એ એકસો ને એકમાં વેચાણી છે. तो देखिए लाल प्याज है, मीडियम क्वालिटी में है और इसका रेट हुआ है एक सौ एक रुपये बीस किलो का रेट। તો જોઈ લ્યો, ફૂલ ક્વોલિટી માલ જોઈ લ્યો, મીડિયમ નાના મોટું મિક્સ છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે એકસો ને એકાસી રૂપિયા, વીસ કિલોનો ભાવ. માલ સારો છે. तो देखिए मीडियम और बड़ी दोनों साथ में ही है, माल अच्छा है, फिनिशिंग अच्छा है और इसका रेट हुआ है एक सौ इक्यासी रुपये बीस किलो का रेट। તો જોઈ લ્યો, આ મોટો માલ છે પણ બેતડાય ભેગા છે, જોઈ લ્યો, આવા બેતડાય ભેગા છે, પીળી પત્તી ટાઈપ છે, જોઈ લ્યો, ચાંદરાક ડુંગળી છે. આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે એકસો ને એકાવન રૂપિયા. तो देखिए बड़ी वाली प्याज है, कोई डबल वाली भी इसमें साथ में है और इसका रेट हुआ है बीस किलो का एक सौ इक्यावन रुपये बीस किलो का रेट। देखिए ये भी बड़ी वाली प्याज ही है, इसमें भी कुछ डबल दिख रही है, देखिए साइज के हिसाब से। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ एक सौ सत्तर रुपये बीस किलो का रेट। જોઈ લ્યો, આ લાલ પત્તી જ છે, મોટી માલ છે અને આમાંય બેતડું છે કોક, જોઈ લ્યો. અને આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ જે છે એકસો ને સિત્તેર રૂપિયા વીસ કિલોનો ભાવ.
ये જોઈ લ્યો, પીળી પત્તી છે, મીડિયમ મોટી છે, આ સહેજ કાચો માલ છે, મીડિયમ ક્વોલિટી છે. અને આનો ભાવ તમને જણાવું તો વીસ કિલોનો ભાવ છે તે એકસો ને એકવીસ રૂપિયા વીસ કિલોનો ભાવ. માલ સારો છે. तो देखिए मीडियम क्वालिटी में है, एमपी का माल है, सत्तर बोरे का माल है। और इसका रेट आपको बताऊँ तो बीस किलो का रेट हुआ है एक सौ इक्कीस रुपये बीस किलो का रेट। हाल हराजी का कामकाज अभी चालू ही है, देखिए।